આર,વિધાલય અમીરગઢ તથા પ્રાથમિક શાળા અમીરગઢ હરઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રા યોજાઈ. બનાસકાંઠાના અમીરગઢ ગામે આર,આર વિદ્યાલયમાં આજરોજ તારીખ 13/8/2024 અમીરગઢ તાલુકાના મામલતદાર સાહેબના આહવાનથી રાષ્ટ્રીય વ્યાપી હરઘર તિરંગા અભિયાન અંતર્ગત અમીરગઢ ગામે તિરંગા યાત્રા યોજાઈ, જેમાં શાળાના કેમ્પસ થઈ સમગ્ર ગામમાં હરઘર તિરંગા અંતર્ગત ભવ્યાતિ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જેમાં અમીરગઢ શાળાના આચાર્ય, શિક્ષકો, વિદ્યાર્થીઓ, ગ્રામજનો, અમીરગઢનો પોલીસ સ્ટાફ સાથે મળી દેશભક્તિના વિવિધ ગીતો સાથે ડીજેના તાલે ભાવના પ્રસરી અંદર એક નવા અંદાજમાં રાષ્ટ્રીય ભાવનાનો માહોલ ઊભો કર્યો અને આખું ગામ દેશભક્તિના ગીતોથી ગુંજી ઉઠ્યું હતું. રિપોર્ટર ડાભી વસંતસિંહ, અમીરગઢ.